લખાય, કલ્પના કરો તમે બેઠા છો મિત્રો બધા. આ તો ભાવેણા છે, ભાવનગર છે આ તો, હે આ સુરીલો પ્રદેશ છે, સંસ્કૃતિનો પ્રદેશ છે. અને ભાવનગર મહારાજાના કુટુંબની, પરિવારની શું વાતો કરવી સાહેબ આપણે? હમ હવે ગાય છે ગીત, લોકગીત ગાય છે દાદુભાઈ, નાનજી મિસ્ત્રી વાયલિન વગાડે છે. નાનજીભાઈ પણ અહીંયા ભાવનગરમાં અમારી અહીંયા મોતીબાગ મોતીબાગ ઓપન એરમાં ડાયરા થતા જ્યારે પ્રાણભાઈ, દિવાલીબેન, લાખાભાઈ ને અમે બધા આવતા. આપ્યું માઇક આપ્યું બીજું? હા, વાંધો નહીં. ત્યારે દાદુભાઈ ગીત ગાય છે, લોકગીતો ગાય છે અને નાનજીભાઈ વાયલિન વગાડે અને અંદર એક ગીત લખાય છે. હવે કયું ગીત ગાતા હતા રેડિયો પર? કે મારે ઘરને પછવાડે સયરું રમે, મારા ઘરને પછવાડે સયરું રમે, અમને સયરુમાં રમવા મેલો રે ગોકુળિયામાં કાનો રાસ રમે, એ ગોકુળિયામાં કાનો રાસ રમે.
ડાકલિયા બોલાવો બાયુના પાવળિયા તેડાવો જો. આ ડાકલિયા બોલાવો બાયુના પાવળિયા તેડાવો જો. આ તો વેણના એ વધાવે પહેર્યો મારી મોગલે સરવાળો. વેણના એ વધાવે પહેર્યો મારી મોગલે વાળો. મોગલને સરવાળો બાયું મારો માને સરવાળો.
ઘરને પછવાડે સયરું રમે, મારા ઘરને પછવાડે સયરું રમે, અમને સયરુમાં રમવા મેલો રે ગોકુળિયામાં કાનો રાસ રમે, એ ગોકુળિયામાં કાનો રાસ રમે.
સિંદૂર રે છાપના બાયુના ત્રિશૂલ જોડાવજો. આ શ્રીફળ રે જમણી રે બાયુના થાપના કરાવજો. આ તો દીવાની એ દિવે કે કર્યો મારી મોગલે સરવાળો. દીવાની એ દિવે કે કર્યો મારી મોગલે વાળો. મોગલને સરવાળો ભાઈ મારો માનેલો વાળો. મોગલને સરવાળો ભાઈ મારો માનેલો સરવાળો.
રોકે? અમને ઉતારા દેતા જાવરે ગોકુળિયામાં કાનો રાસ રમે. એ ગોકુળિયામાં કાનો રાસ રમે.
અબિલ રે ગુલાલ ને બાયુ પાડા પાંદડિયા શોભાવજો. આ પાંચ રે નાળિયેરના બાયુ રૂડા તોરણ બંધાવજો. આ તો ધૂપના હે ધુમાડે ગયો મારી મોગલે વાડો, ધૂપના ધુમાડે ફેર્યો મારી મોગલે વાડો, મોગલને તરવારો ભાઈ મારો માનેલો વાડો, મોગલને તરવારો ભાઈ મારો માનેલો તરવારો.
જાવ જાવ રે ગોરા દે તમને કોણ રોકે? જાવ જાવ રે ગોરા દે તમને કોણ રોકે? અમને દાતણિયા દેતા જાવ રે ગોકુળિયામાં કાનો રાસ રમે. મારા ઘરને પછવાડે સયરું રમે, અમને સયરું રમવા મેલો રે ગોકુળિયામાં કાનો રાસ રમે. એ ગોકુળિયામાં કાનો રાસ રમે.
કાંગસી કચોળાને બાયુ ચપ ચપતા તેલ મંગાવજો. આ નાડા રે સરયુને બભકતા અંતરિયા મંગાવજો. આ તો લાપસી એ જુવારને આપ્યો, મેં તો મોગલને ચડવાળો. લાપસી એ જુવારને આપ્યો, મેં તો મોગલને વાળો, મોગલને ચડવાળો બાઈ, મારો માનેલો વાળો, મોગલને ચડવાળો બાઈ, મારો માનેલો ચડવાળો.